નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે એક સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે કે જે સરદાર સરોવર છે તેના 23 દરવાજા ખોલવામાં આવ્યા છે. જ્યાં મિત્રો, અત્યારે સરદાર સરોવર ડેમના 23 દરવાજા ખોલતા અત્યારે નર્મદા નદી ગાંડીતુર બની ગઈ છે. અને મિત્રો, અત્યારે નર્મદા નદીએ તેનું રૌદ્ર રૂપ ધારણ કર્યું છે, જેના કારણે મિત્રો 6000 જેટલા લોકોનું સ્થળાંતર કરવાની ફરજ પડી છે. અને મિત્રો, અત્યારે રાજપીપળાની અંદર 50થી વધારે લોકો ફસાઈ ગયા હોય તેવા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, અત્યારે મધ્યપ્રદેશની અંદર ભાદરવો ભરપૂર વરસી રહ્યો છે અને મિત્રો, જેના કારણે અત્યારે સરદાર સરોવર ડેમ છે મિત્રો છલોછલ છલકાઈ ગયો છે. અને મિત્રો, અત્યારે 19 લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું છે. અને અત્યારે મિત્રો, જેના કારણે નર્મદા નદી તેનું રૌદ્ર રૂપ ધારણ કરીને મિત્રો અત્યારે નર્મદા નદી એ ગાંડીતુર બની ગઈ છે. અને મિત્રો, પાણીનો પ્રવાહ એટલો બધો ભારે છે કે જેના કારણે હાઈવે પણ બંધ કરવામાં આવ્યો છે. તો બીજી તરફ તિલકવાડ, નાંદોદ, રાજપીપળા તેમજ ભરૂચમાંથી મિત્રો 6000 જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. અને મિત્રો, નદી કાંઠાના જે તમામ ગામડાઓ છે તેને હવામાન વિભાગ દ્વારા હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. અને મિત્રો, જે પાણીની સપાટી છે 29 ફૂટ સુધી પહોંચી ગઈ છે. તો બીજી તરફ મિત્રો, ભરૂચ, અંકલેશ્વર, ઝઘડિયાના જે નીચાણવાળા વિસ્તારો છે તેને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. અને મિત્રો, અત્યારે એસડીઆરએફની ટીમો તૈનાત કરવામાં આવી છે. અને મિત્રો, લોકોનું રેસ્ક્યુ ઓપરેશન કરવા માટે એરફોર્સની પણ મદદ લેવામાં આવી છે. તો અત્યારે મિત્રો, સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે કે જે મિત્રો નર્મદા નદી છે એ ગાંડીતુર થઈ ગઈ છે.